દસાડા તાલુકાના નાના ગોરૈયા ગામમાં ભરાયા ઢીચણસમા ખેતરોમાં પાણી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલ અવિરત વરસાદને પગલે દસાડા તાલુકાના નાના ગોરૈયા ગામે ખેતરોમાં પાણી ભરાવા પામ્યા છે. તો ક્યાંક વરસાદને પગલે ખેતરોમાં પાણી ભરાયા છે, તો ક્યાંક વરસાદના કારણે મકાન ધરાશાયી થવા પામ્યા છે. ત્યારે ખેડૂતોએ ભારે હૈયે પોતાની વ્યથા જણાવી છે. આવો જાણીએ ખેડૂતો પાસેથી વ્યથા.
અમારા ગામમાં ઘણો વરસાદ છે, પાંચ તારીખથી ચાલુ થયો છે અને અત્યાર લગી બંધ જ નથી રહ્યો. એટલે લગભગ દસથી બાર ઇંચ વરસાદ પડી ગયો છે અને બધા ખેતરો પેટમાં ફેરવી ગયા છે. તો અમારી માંગણી એવી છે કે એસડીઆરએફની જે યોજના હેઠળ જે ખેડૂતોને લાભ મળવા હોય પાત્ર, તે અધિકારીઓને અમારે જણાવવા માંગીએ છીએ અને તાત્કાલિક ધોરણે કોઈ એવી ટીમ બનાવે અધિકારી, તો તે અધિકારી મુલાકાત લે ખેતરોની, તો એમને ખબર પડે કે કેટલું પાણી ભરાણું છે અને કેટલું નુકસાન છે. અને અત્યારે બીટીમાં ફ્લાવરિંગનો સમય છે, એટલે ફ્લાવરિંગ તો બધો બધો વરસાદના કારણે બધો ખરી ગયો છે, એટલે ઘણું નુકસાન છે અમારા ગામમાં. મારું ગામ નાના ગોરૈયા, પટેલ જયેશ કુમાર દલસુખભાઈ.
મારું ગામ નાના ગોરૈયા છે. સહદેવભાઈ વિખાભાઈ. વરસાદ બે થી ત્રણ દાડા એક જ ધારો સતત દસ ઇંચ જેવો પડી ગયો.
અત્યારે આ અતિ વરસાદ પડ્યો છે અને તમારા બીટી અને એરંડાના કપાસમાં જે પાણી ભરાયું છે, તો તમે અત્યારે શું એની વ્યવસ્થા શું કરો છો?
અત્યારે હાલમાં વ્યવસ્થા પૂરા ભરી રહ્યા છે અને મશીનો ચાલુ કર્યા છે ધમ ધમાય.
બરાબર છે.
મારું ગામ નાના ગોરૈયા, મારું નામ પટેલ જિગ્નેશભાઈ ગોવિંદભાઈ. આ ખેતરમાં એરંડા વાયા હતા. અમારે પાંચ તારીખથી વરસાદ ચાલુ થયો છે, અતિ ભારે વરસાદ, ચોવીસ કલાકમાં બહુ વરસાદ પડ્યો. દસ ઇંચ દસ
તમે આજે વરસાદ પડ્યો છે એ બાબતે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે એવી અપેક્ષા રાખી કે જે સરકાર મુજબ જે રાહત થતી હોય એ રાહત અમને આપે અને બધા ખેડૂતોને આપે.
મારું નામ પટેલ નિલેશ કુમાર ધીરજભાઈ છે, ગામ નાના ગોરૈયા. અત્યારે જે આપણે ખેતરમાં ઊભા છીએ ત્યાં બીટીનું વાવેતર કરેલ હતું, પણ વધારે બે દિવસ વરસાદને કારણે આ અત્યારે બીટીમાં નુકસાન થયેલ છે. વરદા વાદળે વચન આપ્યું હતું અન્નનું, પણ વાદળો ફરી રહ્યા છે વિનાશના આશીર્વાદ રૂપે. તો અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે એસડીઆરએફની જે સ્કીમ છે એ મુજબ અમને સહાય કરવા નમ્ર વિનંતી.
આજે તમારા પિતાજી આ ખેતરમાં વર્ષોથી ખેતી કરે છે અને આજે રવિવારના હિસાબે તમે આવ્યા છો, તો તમે સરકારને અને વહીવટી તંત્રને આ બાબતે શું કહેવા માંગો છો?
હમ સરકાર અને વહીવટી તંત્ર જો અત્યારે હાલ અહીંયા તપાસ કરવામાં આવે તો જ એમને ખરેખર રૂપે ખબર પડે, પણ એ વિડીયોની માધ્યમથી જોશે તો એમને અત્યારે કંઈ ખબર નહીં પડે.
હું અશોક પટેલ, સંયોજક, ખેડૂત હિતરક્ષક સમિતિ. આપ આ વિડીયોના માધ્યમથી આપને જણાવવાનું કે તારીખ પાંચ સપ્ટેમ્બરની રાત્રે આઠ વાગ્યાથી અત્યાર સુધી અમારા નાના ગોરૈયા ગામમાં ખૂબ મુસળધાર વરસાદ વરસ્યો છે અને જે આપ લાઈવ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આજે ખેતરો બધા છે ને દરિયાની જેમ બેટમાં ફેરવાઈ ગયા છે અને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ખૂબ મોટી આશંકા સેવાઈ રહી છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું જવાબદાર વહીવટી તંત્રને કહેવા માંગુ છું કે આપ સત્વરે આપની ટીમ લઈને અમારા નાના ગોરૈયા ગામમાં આવો અને નાના ગોરૈયાના એક એક ખેતરમાં જઈ તપાસ કરી, સર્વે કરી અને નુકસાનીનો તાગ મેળવી અને સરકારશ્રીની એસડીઆરએફની યોજના મુજબ દરેક ખેડૂત ખાતેદારને ઇનપુટ સબસિડી સ્વરૂપે જે સહાયની જોગવાઈ છે એના મુજબ જોગવાઈ મુજબની સહાય આપવામાં આવે. તેમજ જવાબદાર વહીવટી તંત્રને હું કહેવા માંગુ છું કે આ છેલ્લા અડતાલીસ કલાકથી અમારા ગામમાં ખૂબ મુસળધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે સવારથી ન્યૂઝ ચેનલોમાં, વિડીયોમાં આ બધું ચાલે છે કે ભાઈ નાના ગોરૈયા ગામમાં આવી પરિસ્થિતિ છે, છતાં આ અત્યાર સુધી કોઈ જવાબદારી અધિકારી કે કોઈએ ગામની મુલાકાત લીધી નથી, નુકસાનીનો તાગ મેળવ્યો નથી. એટલે ફરી આજે હું સાત સપ્ટેમ્બરની પૂર્વ સંધ્યાએ આજે આપને આ વિડીયોના માધ્યમ થકી કહેવા માંગુ છું કે સત્વરે નાના ગોરૈયા ગામના ખેડૂતોને ખેતરોએ જઈને તપાસ કરવામાં આવે. ખેડૂતોની હાલત ખૂબ દયનીય છે, ખૂબ દયનીય છે. મોટા પ્રમાણમાં ખેતરોમાં પાણી ભરાયા છે. તો આપને ફરી બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ નાના ગોરૈયાના દરેક ખેતરોની મુલાકાત લઈ અને એનો સર્વે કરી અને સત્વરે ખેડૂતોને સહાય ચૂકવવાની સ્પષ્ટ માંગણી કરું છું.